કેમ છો મિત્રો? હું છું તમારો ધવલ સપાણી. મિત્રો સાથે જઈ રહ્યો છું ભગતના ગામ સાયલાથી ચોટીલા પિક્ચર જોવા સિંઘમ અગેન્સ્ટ. હવે
ક્યું
પોરો ખાવા ઊભા ચા પીવા. સામે અમારી લુખવાટું બેઠી છે, તમને મળાવું કે સાયલામાં કેટલા વચ્ચે બેઠો છે અમારો મફતિયો.
શું? હા, બીજું?
આપણા જેડીભાઈ ની ચા પીવા આવતા રહ્યા છીએ અત્યારે.
હમ
હવે જાવી છે ચોટીલા.
ગુણાતીતાનંદ સ્વામી મહારાજની.
હર્ષિમાં
ચા પીવી ને? ચા ચા વિશે કઈ હે જ નહીં કહેવાનું.
કાજમ કાજમ
ચા ચા કહેવાય.
માથું દુખે?
હા, ચા પીઓ, બધું પતી ગયું તમારું ટેન્શન ડાઉન.
હમ
આ ચાની ચુસ્કી મારે,
ચુસ્કી માર દે, મજા આવી.
ચુસ્કી લાગવી જોઈએ, અવાજ આવવો જોઈએ આમ જો.
હબીડકો ક્યાં જાવ હો?
મિત્રો, અમે જઈએ છીએ ચોટીલા સિંઘમ અગેન જોવા મારા મિત્રો સાથે.
હમ
ચા પી લીધી છે, માવો ખાઈ લીધો છે, પાણીની બોટલ લઈ લીધી છે. હવે બે છે કોમેન્ટમાં બેઓને ભાઈ.
બેવાન ભાઈ બોલો,
હવે આપણે કરશું ચાલુ. શું મામા, અમે નીકળી ગયા છીએ પિક્ચર જોવા ચોટીલા. ટ્રેલર તો જોઈ લીધું છે મોન્ટુ ભાઈ. હવે અમે પાંચે જ આવી. મિત્રો, મેં જેમ કીધું હતું એમ આપણી મંજિલ આવી ગઈ છે. હવે આપણે પહોંચી ગયા છીએ જોલી એન્જોય ફૂડ ઝોન. ત્યાં હવે આપણે પિક્ચરની મજા માનશું, ભાઈબંધો સાથે મોજ કરશું.
જ્યાં સિનેમા ઘર આવી ગયું. મિત્ર
પહોંચી ગયા છીએ આપણે પિક્ચર જોવા.
પહોંચી ગયા એમને.
હવે તાનસેન ખીચામાં નાખી દઉં તો પિક્ચરમાં નીકળી જાય મારું પિક્ચર, બરાબર? એ મોન્ટિયા, બે મિનિટ ખોલે, તાનસેન મૂકી દો.
किसकी कारीगरी हो रही है?
મેરે મેરે મેરી અરે તોબા તોબા તોબા, સારા મૂડ ખરાબ કરી દિયા.
क्या
એ હજી કોઈ કઈ હજી અટાણે હજી તો દસ મિનિટમાં શો ચાલુ થઈ ગયા.
આપણે પહોંચી ગયા છીએ પિક્ચર જોવા. કેમેરા બતાવીને આપણી બચ્ચા પલટી બતાવી દો.
હમણાં ધવલ કાકા લાવ્યા પિક્ચર જોવા. ધવલ કાકા
આ બધા માથે પડ્યા છે બે તાવરાનાથી.
ડોક્ટર?
આપણે આવી ગયા છીએ હવે પિક્ચર જોવા, આખી ટીમ મારે, બરાબર? અંદર જઈને તમને અપડેટ આપું કેવું પિક્ચર છે, શું છે, બરાબર? વીસ રૂપિયા છે મારી પાસે પોપકોર્ન ખાવા હતું. સત્તર જણાને પોપકોર્ન મારે ખવડાવવાના છે.
વીસ રૂપિયામાં કઈ ને આવતું
વીસ રૂપિયા મારી જવાબદારી લાવવાની, ભલે એક એક દાણો આવે, બરાબર? પેટ્રોલમાં
પેટ્રોલ કે પોપકોર્ન?
પોપકોર્ન પોપકોર્ન ટિકિટ આવી ગઈ છે મારી. હવે લઈને હું જવું અંદર છોકરાઓને લઈને પિક્ચર બતાવીને તમને અંદરની અપડેટ આપતો રહીશ.
હમ નમસ્કાર.
ખાલી મને ટિકિટ તો જોવા દે, વ્લોગ ઉતારો મારો. ખાલી ટિકિટ આમ જોવા, આગળથી જોવા દે, આગળથી જોવા દે, આગળથી જોવા દે.
તું તાર ભાઈ ચમ લઈ
આ બધું વ્લોગમાં નો લે મારો ભાઈ, આ બધું વ્લોગમાં નો લે.
તું તાર ભાઈ ચમ લઈ જાય?
આનો જવાબ મારી પાસે નથી, પછી બ્લોગમાં બીજા બ્લોગમાં જવાબ દઈશ.
હાથ વાયા રાખીને આ ફોકસ,
શું તમે શેનું ફોકસ કરો?
આ કેવલ ફોકસ કરે, એના ઉપર કેમેરો ફોકસ. ના મિત્ર ના, હું છે ફોકસ. હમણાં આમ ફોકસ કરતો હતો આ બાજુ.
બારે મો યાર, જબરો લોક છે આ બધા વડોદરા વાળા છે યાર, ગમે પડતું ટૂંકી નાખે.
હેડો હેડો, એ તો આ ભાષા તો મેહોણે નહીં હે.
મેહોણા જઈને આવ્યો ને હમણાં.
Sorry bro. લાલા લાલા કરે, લાલો છે, લાલો આમ જ્યો.
હાલા કેમલા
ચલો ભાઈ, ચલો ની, જલ્દી કરો ની. આટલી વાર કેમ નહીં લાગતી?
એ આ નો મજા આવે.
આ છે સુરતી ભાષા.
ટીચર અડધું પહોંચી જાય
તમારો બાપ તમારે ટાઈમે આવવું પડે ને.
તો ટાઈમ જ છે આપણે.
ક્યાં ટાઈમ છે? ટાઈમ છે તમારો?
સાલા નોનસેન્સ. એટલે ઉપાડો તમે ફોન કાપી નાખ્યો, બોલ.
પોપકોર્ન ખાવા.
આરો જ આરો જ આરો જ પેલા
માર પોપકોર્ન ખાવો. રીલ દેજો કાલ જોડી
એને એને કે એને કે
ઉપર હું વૈજ્ઞાનિક છે. શું છે? રજા લો, રજા. હાલો. એ એને ફોન દે દે, સેલ્ફી પાડ લે. એ આયા તો રે, આયા તો.
ચા
એ ભાગેશ, એ લીંબોડી, અહીંયા આવતો. હેંગામ.
અમે આવી ગયા છીએ ઝોલીમાં મૂવી જોવા અનિલભાઈ સાથે.
પૂરું થઈ ગયું તાર બાપ.
પૂરું થઈ ગયું આને.
હું ધવલભાઈ શું કરો?
અત્યારે આવ્યા છે પંજાબી ધાબામાં ખાવા.
હમ હમ હાલો ભૂલ ભૂલિયા જોવા જતું રહ્યું.
પિક્ચરમાં તો મૂળ મરી ગયો છે, હવે ખાવામાં તો મૂળ સારો રાખવો પડશે.
ક્યાં જવું હે? ભૂલ ભૂલી તો આ બધું ભૂલી જઈશું. આમાં શું શું આવ્યું? આ સિંગમમાં આ ડોક્ટર ભાઈ ઘોરું બનાવે અમારે, ના અમારે ફેન હે, આ અમાર સબસ્ક્રાઈબર હે, આ અમાર સબસ્ક્રાઈબર હે. બનાય બનાય લે, ઘોરું કમ્પ્લીટ બનાય તું. તોતે ઉઠ ગયે તોતે
ભાઈ મૂકું નહીં હો ભાઈ.
મૂકી યાર, આણો નહીં.
બે હાલો લાઈન છે જતા.
પૂરું શું થયું?